આ તરફ બનાસકાંઠામાં ખેડૂતોને અગિયાર કરોડ ચૂકવવા કોર્ટે આદેશ કર્યો. આઠ હજાર સાતસો ને બાસઠ ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવવા આદેશ કરાયો છે. ગ્રાહક સુરક્ષા કોર્ટે વીમા કંપનીને વળતર ચૂકવવા માટે આદેશ કર્યો છે. યુનિવર્સલ શેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ કંપનીને કોર્ટે આદેશ કર્યો. કુલ આઠ હજાર સાતસો ને બાસઠ ખેડૂતોને સાહીઠ દિવસમાં વળતર ચૂકવવા માટે આદેશ કરવામાં આવ્યો. વર્ષ બે હજાર અઢારમાં દુષ્કાળમાં ખેતીમાં નુકસાનીનું વળતર ચૂકવવા આદેશ કરાયો છે. વીમા કંપનીએ પ્રીમિયમ લેવા છતાં ઓછું ચૂકવણું કર્યું હતું. ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં આ મામલે ફરિયાદ થઈ હતી. ત્યારે છ વર્ષ બાદ આખરે ખેડૂતોને ન્યાય મળ્યો છે. કુલ આઠ હજાર સાતસો ને બાસઠ ખેડૂતોને નુકસાનના વળતર પેટે અગિયાર કરોડ ચૂકવવા કોર્ટે આદેશ કર્યો. વર્ષ બે હજાર અઢારના દુષ્કાળમાં થયેલ ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવાતા વીમા કંપની સામે બનાસકાંઠાની છાસઠ ખેડૂત મંડળીઓ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ત્યાં કેસ કર્યો હતો. રાજ્યમાં જજોની અછત દૂર થશે. સિવિલ જજની ભરતી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. રાજ્યની અદાલતોમાં બસો આઠ જજની જગ્યા માટે જાહેરનામું બહાર પડાયું. ભરતીની સંખ્યામાં ફેરફારની સત્તા ગુજરાત હાઈકોર્ટ પાસે છે. ભરતી પ્રક્રિયામાં ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને પાંત્રીસ વર્ષથી વધુની ઉંમરના ઉમેદવારની ભરતી.